નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સેમેસ્ટરમાં પાઠ છઠ્ઠો, આ પાઠનું નામ છે સંખ્યા. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઓ, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ 7 વિષય સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 6 સંખ્યા, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, ષોડશનો શો અર્થ છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, ષોડશનો અર્થ થાય 16. બીજો, ત્રયોવિંશતિનો શો અર્થ છે? 23. ત્રીજું, ત્રયસ્ત્રિશતનો શો અર્થ છે? 33. ચોથો પ્રશ્ન, તેના જવાબમાં ઓપ્શન સી 34, પાંચમામાં ઓપ્શન એ 40, છઠ્ઠામાં ઓપ્શન બી 50, સાતમા ઓપ્શન ડી 37, આઠમા ઓપ્શન સી 27, નવમાં 19, નવમાં ઓપ્શન સી 14, દસમા ઓપ્શન ડી ધાવનાક ફલકમ. પ્રશ્ન 2, પાઠના આધારે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, ભાવિકસ્ય પ્રથમ ક્રીડાયામ કતિ ધાવનાકાઃ? બીજું, રાકેશસ્ય દ્વિતીય ક્રીડામ 47 ધાવનાકાઃ. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યામાં આવશે 12 એટલે કે દ્વાદશ, 42 તો દ્વાચત્વારિશત, પાંચમામાં આવશે 36 ષટ ત્રિશંત, છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે 34 તો ચતુર્ત્રિશંત. પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો અને તેની સામે આપેલા તેના ગુજરાતી અર્થ લખો. પેલું ધાવનાક ફલકમ, તો તેનો અર્થ હશે સ્કોરબોર્ડ. બીજું ચતુર્થ ક્રીડાયામ, ચોથો દાવ. ત્રીજું ધાવનાકઃ રન. ચોથા પચાસતઃ એટલે 50. દલમ તો ટુકડી કે ટીમ. સમ્યક એટલે સારું, યોગ્ય. ત્રયંસ્ત્રિશત 23. ષટ્ત્રિશત એટલે 36. પ્રશ્ન નંબર 4. નીચેના શબ્દ સમૂહ વાંચી આપેલા ખાનામાં અંકમાં અને શબ્દોમાં સંખ્યા લખો. શિવસ્ય નેત્રાણી, તો શિવ એટલે કે તેને કેટલી આંખો છે શિવ ભગવાનને? તો કે 3 એટલે ત્રીણી. પાંડવા, પાંડવો કેટલા છે? તો કે 5, તો અંકમાં આ પ્રમાણે અને 5 લખવાનું. માનવસ્ય નેત્રે, માણસની આંખો કેટલી છે? તો કે 2, દ્વે. રાવણસ્ય મસ્તકાની, રાવણના કેટલા માથા છે? 10, તો અહીં અંક અને શબ્દમાં લખવાનું છે. વાસરાહ 7. ત્રયાણામ શશકાના કર્ણાહ 6. પંચશૃગાલાનામ પાદાહ વિસંતિ. પ્રશ્ન 5. નીચે આપેલા શબ્દોને અંકમાં લખો. તો અહીં જે શબ્દો આપેલા છે તેમને તેમની સામે અંકમાં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવા. છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. તો અહીં જે અંકો આપેલા છે તેમને આપણે શબ્દોમાં લખ્યા છે. જોઈએ, પેલું ચતુર્દશ, બીજું પંચવિંશતિ, ત્રીજું ષટ્ચત્વારિંશત, ચોથું અષ્ટાત્રિંશત, પાંચમામાં ચત્વારિંશત, છઠ્ઠું એકચત્વારિંશત. ત્યાર પછી પ્રશ્ન 7. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, ક્રિકેટની ટીમનું સ્કોરબોર્ડ જોઉં છું, સાચું. બીજું, છેલ્લા દાવમાં નીરવ 50 રન મેળવે છે, ખોટું વાક્ય. ત્રીજું વાક્ય, શંકરને 2 આંખો છે, તો આ વાક્ય ખોટું છે, કેમ કે શંકર ભગવાનને 3 આંખો છે. પાંડવો 5 હતા, સાચું. રાવણને 11 માથા હતા, ખોટું. રાવણને 10 માથા હતા. છઠ્ઠું, રવિવાર સપ્તાહનો 7મો વાર છે, ખોટું. પ્રશ્ન 8. નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પેલું છે અષ્ટાવિંશતિ એટલે શું? 28. બીજું, નવચત્વારિંશત એટલે શું? 49. ત્રીજું, માસે કતિ દિનાની સંતિ? માસમાં 30 દિવસ હોય છે. ચોથો પ્રશ્ન, વર્ષે કતિ માસાહ સંતિ? વર્ષમાં 12 માસ હોય છે. પાંચમો પ્રશ્ન, નિલેશઃ કિમ પશ્યતિ? નિલેશ સ્કોરબોર્ડ જુએ છે. પ્રશ્ન નંબર 9. નીચેના સંસ્કૃત વાક્યોનો ગુજરાતીમાં અનુવાદ કરો. પેલું વાક્ય છે, અહો નિલેશ નીરવસ્ય કા સ્થિતિ? તો આ વાક્યનો ગુજરાતીમાં અનુવાદ કરીએ તો વાક્ય છે, અરે નિલેશ, નીરવની કેવી સ્થિતિ છે? બીજું, એકવિંશતિ ધાવનાકાહ, 21 રન. ત્રીજું, અંતિમ ક્રીડાયામ નીરવઃ કતિ ધાવનાકાન પ્રાપ્તમ કરોતિ? છેલ્લા દાવમાં નીરવ કેટલા રન મેળવે છે?
ચોથો પ્રશ્ન, તૃતીય ક્રીડાયામ અધિકમ નાસ્તિ. તો ચોથું વાક્ય છે તેનું ગુજરાતી, ત્રીજી રમતમાં વધારે નથી. પાંચમું વાક્ય, સત્યમ ચતુર્થ ક્રીડાયામ અપી ષટ્વિંશતિઃ. તેનું ગુજરાતીમાં અનુવાદ જોઈએ, સાચું છે, ચોથા દાવમાં પણ 26 છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 6 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ 7નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 7ની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.